નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 ગણિત ચેપ્ટર નંબર 5 તે સરખું દેખાય છે એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો જુઓ કે છઠ્ઠો ભાગ ફેરવો. તમે જોઈ શકો છો કે આકારનો છઠ્ઠો ભાગ ફેરવતા એનો એ જ આકાર રહે છે. તો આપણે જોઈએ બાજુમાં એક ષટકોણ આપેલો છે મિત્રો, એના સરખા 6 ભાગ છે, બરાબર. હવે છઠ્ઠો ભાગ એટલે આજે ઉપરની તરફ આપણે છઠ્ઠો ભાગ ફેરવ્યું છે કે ઉપરની તરફ રહેલો ભાગ એક સ્ટેપ નીચે આવશે અને એની જગ્યાએ રહેલો ભાગ એ નીચે આવશે, એટલે દરેક ભાગ એક એક સ્ટેપ આગળ ખસશે. આને કહેવાય છઠ્ઠો ભાગ ફેરવો. એટલે જે આકૃતિના સરખા 6 ભાગ હોય અને આપણે એને એક ષષ્ઠમાંશ ભાગ ફેરવીએ, એટલે કે છઠ્ઠો ભાગ ફેરવીએ, તો આકાર આપણને એના જેવો જ જોવા મળે છે. તો નીચે જુઓ આકૃતિ આપી છે તો એના પણ સરખા 6 ભાગ કરેલા છે અને રંગ પણ એક સરખા છે, એટલે આને પણ છઠ્ઠો ભાગ ફેરવીએ આપણે એક ષષ્ઠમાંશ તો આકાર એવો ને એવો જોવા મળે છે. એ સિવાય જુઓ નીચે પણ સરખા 6 ભાગ છે અને આ બાજુ સ્ટારમાં પણ 6 ભાગ છે સરખા, બરાબર. તો જે આકૃતિના સરખા 6 ભાગ હોય અને કોઈ પણ રંગમાં ફેરફાર ના હોય તો એક ષષ્ઠમાંશ ભાગ ફેરવતા આપણને એવા ને એવા આકાર જોવા મળે છે, બરાબર. હવે આગળ જોઈએ કે મહાવરો નીચેના આકારો જુઓ, તેને એક તૃતીયાંશ ભાગ અને એક ષષ્ઠાંશ ભાગ ફેરવતા કેવા દેખાશે તે દોરો. તો પ્રથમ જે ભાગ છે એ તમે જુઓ, એક તૃતીયાંશ ભાગ ફેરવ્યો તો આ કેવો દેખાશે, બરાબર. તો આપણે એને એક તૃતીયાંશ ભાગ ફેરવતા કેવો દેખાશે એ જોઈએ. તો જુઓ કે આકાર આ મુજબ છે, એને એક તૃતીયાંશ ભાગ ફેરવીશું તો આ જે બહારના ત્રિકોણ 6 છે, બરાબર, બહારના ત્રિકોણ 6 છે, એટલે આ જગ્યાએ રહેલો ત્રિકોણ આ જગ્યાએ આવશે, આ જગ્યાનો ત્રિકોણ અહીં આવશે અને આ બાજુનો ત્રિકોણ ઉપર તરફ જશે. પરંતુ બધા ત્રિકોણ એક સરખા હોવાથી આપણને આકૃતિ એવી ને એવી જોવા મળશે, બરાબર. હવે એટલે આ મુજબ જુઓ, એક સરખા ત્રિકોણ હોવાથી આપણને આકૃતિમાં કોઈ પણ ફેરફાર જોવા મળશે નહીં. હવે અંદરનો ત્રિકોણ છે, અંદરનો ત્રિકોણ પણ એક તૃતીયાંશ ભાગ ફેરવીએ તો આ જગ્યાનો ભાગ આ બાજુ અને આ બાજુનો ભાગ નીચેની તરફ જશે, એટલે પણ એમાં પણ કોઈ પણ ફેરફાર આપણને જોવા મળશે નહીં. એટલે એક તૃતીયાંશ ભાગ ફેરવતા આકૃતિ આપણને એ મુજબ જોવા મળશે. હવે એક ષષ્ઠમાંશ ભાગ ફેરવ્યા પછી તો એક ષષ્ઠમાંશ ભાગ ફેરવતા તો નાના જે ત્રિકોણ 6 સરખા ત્રિકોણ છે, એટલે એ જેવા છે એવા ને એવા આપણને જોવા મળશે, એમાં પણ કોઈ પણ ફેરફાર આપણને જોવા મળશે નહીં. હવે રહ્યા અંદરનો એક ત્રિકોણ, બરાબર, અંદર રહેલો ત્રિકોણ, તો એક ષષ્ઠમાંશ ભાગ એટલે ત્રિકોણનો આ જે ભાગ છે એ બરાબર અહીં આવી જશે, બરાબર, આ જગ્યાએ.
અને આ બાજુનો ભાગ છે એ બરાબર અહીં એક ષષ્ઠમાંશ ભાગ એટલે અહીં આવી જશે અણીવાળો ભાગ, અને આ બાજુનો ભાગ છે એ બરાબર ઉપરની તરફ સીધો થઈ જશે એમ. એટલે આ મુજબ ત્રિકોણ બની જશે, કારણ કે એક ષષ્ઠમાંશ ભાગ ફેરવવાનો છે એટલા માટે, બરાબર. હવે બીજી આકૃતિ જોઈએ તો જો વર્તુળમાં નાનું ફૂલ દર્શાવ્યું છે, તો એને આપણે જોઈએ તો છ સરખા ભાગ છે, તો એક તૃતીયાંશ ભાગ ફેરવતા આ બાજુની પાંદડી છે અહીં આવી જશે અને આ પાંદડી આ બાજુ અને આ જગ્યાની પાંદડી ઉપરની તરફ જતી રહેશે, બરાબર. એટલે આપણને આકારમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં, કારણ કે છ એ છ પાંદડીઓ સરખી છે. એટલે એક તૃતીયાંશ ભાગ ફેરવતા પણ આપણને એ મુજબ જ જોવા મળે. અને આ બાજુની પાંદડી છે એ આ બાજુ આવી જાય અને આ બાજુની પાંદડી આ બાજુ અને આ જગ્યાની પાંદડી આ બાજુ. એટલે એક તૃતીયાંશ ભાગ ફેરવતા આપણને આકારો એવા ને એવા જોવા મળશે. એક ષષ્ઠમાંશ ભાગ ફેરવતા પણ એવું જોવા મળશે, કારણ કે એક ષષ્ઠમાંશમાં શું થશે કે આ બાજુની પાંદડી જે છે એ આ જગ્યાએ આવશે અને આ જગ્યાએ રહેલી પાંદડી નીચે જશે, એટલે દરેક એક એક સ્ટેપ આગળ થશે. એટલે આ આકૃતિમાં આપણને આ મુજબ જોવા મળશે. જેવી જ પ્રથમ આકૃતિમાં આપેલી છે એ મુજબ જ આપણને આકાર જોવા મળશે. કોઈ પણ ફેરફાર કરવાનો નથી આકૃતિમાં, જેવી જ આપી છે એવી તમારે નોટબુકમાં દોરવાની છે. હવે આગળની આકૃતિ જોઈએ ત્રિકોણ. બે ત્રિકોણ આપેલા છે, બરાબર. એક ઉલટો ત્રિકોણ છે અને એક છતો ત્રિકોણ આપેલું છે. તો જો એ ત્રિકોણની વાત કરીએ તો એ ત્રિકોણમાં પણ સરખા છ ભાગ હોવાથી એક તૃતીયાંશમાં પણ આપણને એવા જોવા મળશે, એક ષષ્ઠમાંશ ભાગ ફેરવતા પણ આપણને ત્રિકોણો એવા જ જોવા મળશે, કારણ કે ત્રિકોણના સરખા છ ભાગ છે. એટલું યાદ રાખવાનું કે જેના સરખા છ ભાગ હોય તો એને એક તૃતીયાંશ ફેરવતા પણ એવા જોવા મળે અને એક ષષ્ઠમાંશ ભાગ ફેરવતા પણ આપણને એવા જોવા મળે છે, બરાબર. જેના સરખા છ ભાગ હોય તો એને એક તૃતીયાંશમાં પણ આકૃતિ એવી દેખાય અને એક ષષ્ઠમાંશ ભાગ ફેરવતા પણ આપણને આકૃતિ એના જેવી જોવા મળે છે. હવે આગળની આપણે આકૃતિ જોઈએ તો હવે જો ત્રણ વર્તુળ આપ્યા છે સરખા માપના, બરાબર. તો હવે એ વર્તુળ જે છે એને એક તૃતીયાંશ ભાગ ફેરવીશું, બરાબર, એક તૃતીયાંશ. તો આ ઉપરની તરફ થયેલું વર્તુળ છે એ આ બાજુ આવી જશે, બરાબર. ઉપરની તરફનું વર્તુળ આ બાજુ આવી જશે અને આ જગ્યાનું વર્તુળ આ બાજુ અને આ જગ્યાનું વર્તુળ ઉપર જતું રહેશે. એટલે આકૃતિ એક તૃતીયાંશમાં આપણને એવી ને એવી જોવા મળશે, બરાબર.
હવે એક ષષ્ઠમાંશ ભાગ ફેરવવાનો છે. તો એક ષષ્ઠમાંશ ભાગમાં શું થશે કે જે આ બાજુ જે વર્તુળ પ્રથમ વર્તુળ છે એ વર્તુળ આ બે વર્તુળ જે દેખાય એની બરાબર વચ્ચે આવશે, આ બાજુ આવશે એમ કહેવાનો મતલબ. તો જો અહીં પ્રથમ એક ષષ્ઠમાંશ ભાગ ફેરવતા આપણને આ તરફ દોરેલું દેખાય છે, બરાબર? કારણ કે 6 ભાગમાં વહેંચવાનું છે એટલે આપણને એ મુજબ જોવા મળશે કે આ જે વર્તુળ જે છે એ વર્તુળ અને આ વર્તુળની બરાબર અહીં વચ્ચે આવશે, બરાબર? એટલે આ મુજબ થશે. જો એક તૃતીયાંશ ભાગ ફેરવત તો નીચે આવી જાય, પણ એક ષષ્ઠમાંશ ભાગ એટલે આ વર્તુળ આ બે વર્તુળની વચ્ચે આવશે, કારણ કે છઠ્ઠા ભાગનું ફેરવવાનું છે, સરખા 6 ભાગ કરીને ફેરવવાનું છે. અને આ જે વર્તુળ છે થોડું આ બાજુ આવશે અને આ વર્તુળ થોડું આ બાજુ આવશે, બરાબર? છઠ્ઠો ભાગ ફેરવતા આપણને આકૃતિ આ મુજબ જોવા મળશે, જો જે આપણને ચિત્રમાં દેખાય છે, બરાબર? તો તમારે એક ષષ્ઠમાંશ ભાગ ફેરવતા વર્તુળ આ મુજબ દેખાય એ મુજબ તમારે દોરવાનું છે. આમાં થોડો ફેરફાર ખાલી થાય છે એક ષષ્ઠમાંશ ભાગ ફેરવતા, કારણ કે એક ષષ્ઠમાંશ ભાગમાં અહીં 3 જ ભાગ કરેલા છે, વર્તુળ 3 જ આપ્યા છે, બરાબર? એટલે 3 ભાગ હોય તો એક તૃતીયાંશમાં એવો ને એવો આકાર જોવા મળે અને એક ષષ્ઠમાંશ ભાગમાં આકાર થોડો ફેરફાર સાથે જોવા મળે છે. હવે આગળ જોઈએ તો જુઓ નીચેના આકારો જુઓ કે આ આકૃતિઓમાંથી કોને એક તૃતીયાંશ ફેરવવાથી પહેલા જેવી દેખાશે તેમને નિશાની ખરાથી દર્શાવો, અને કઈ આકૃતિને એક તૃતીયાંશ ફેરવવાથી પહેલા જેવી દેખાશે નહીં તેમને નિશાની ખોટાથી દર્શાવો. ખરું ખોટું, જો એક તૃતીયાંશ ફેરવતા આપણને પહેલા જેવી દેખાય તો ખરું કરવાનું, અને એક તૃતીયાંશ ફેરવવાથી પહેલા જેવું ના દેખાય તો ખોટું કરવાનું છે, બરાબર? તો આપણે જોઈએ પ્રથમ આકૃતિ છે ત્રિકોણ, પણ અહીં રંગીન ત્રિકોણ હોવાથી આકાર સરખો દેખાશે, પણ આ લાલ ત્રિકોણ નીચે જશે અને પીળા કલરનો ત્રિકોણ વાદળી બાજુ આવશે અને વાદળી કલરનો ત્રિકોણ ઉપર તરફ જશે, એટલે આપણને આકાર એવો ને એવો જોવા મળશે નહીં, બરાબર? એટલે આપણે ત્યાં ખોટાની નિશાની કરીશું. હવે આ બાજુ જે હાથનો પંજો આપ્યો છે એમાં જો આ એક રંગીન પંજો હોવાથી એક તૃતીયાંશ ભાગ ફેરવતા આપણને એ રંગીન પંજો કઈ જગ્યાએ જશે? આ બાજુ આવશે, આની જગ્યાએ, બરાબર? એટલે આપણને આકૃતિ પહેલા જેવી દેખાશે નહીં, એટલે ત્યાં પણ આપણે ખોટું કરીશું, બરાબર?
હવે જે પીળા કલરની જે આકૃતિ છે એ જોઈએ. તો આ જો બધા જ રંગ એક સરખા છે, પાંખિયા પણ એક સરખા છે. એક તૃતીયાંશ ફેરવવાથી આપણને એના જેવી જ જોવા મળશે, એટલા માટે ત્યાં ખરું કરીશું. પછી ત્રિકોણ જોઈએ, આપણને નીચે આપેલો છે ત્રિકોણ. તો ત્રિકોણમાં જો સરખું જ છે, દરેક ભાગ સરખા છે, ત્રણ સરખા ભાગ દર્શાવે છે, રંગ પણ એક સરખા છે, એટલે ત્યાં આપણે એક તૃતીયાંશ ભાગ ફેરવતા એવો જ જોવા મળશે, એટલે ખરું કરીશું. હવે જોઈએ બીજો ત્રિકોણ છે, એ બીજા ત્રિકોણમાં પણ આપણે ખરું કરીશું, કારણ કે ત્રિકોણના ત્રણ સરખા ભાગ છે, રંગ પણ એક સરખા છે, બરાબર? એટલે એ ત્રિકોણમાં પણ આપણે ખરું કરીશું. અને નંબર આગળ આમાં પણ ખરું કરીશું, કારણ કે જે ડિઝાઇન છે એક સરખી છે, રંગ પણ એક સરખા છે, એટલે એક તૃતીયાંશ ભાગ ફેરવતા આપણને એવી ને એવી જોવા મળશે, બરાબર? હવે આગળ જોઈએ તો પ્રયત્ન કરો અને નીચે આપેલા આકારોને એવી રીતે બદલો કે એક તૃતીયાંશ ફેરવાથી તે પહેલા જેવા દેખાય. જો અહીં આકારોમાં થોડો ફેરફાર કરવાનો છે, આપણને એક તૃતીયાંશ ફેરવતા પહેલા જેવા જ આકારો દેખાવા જોઈએ એ મુજબ આપણે ફેરફાર કરીશું. ચલો, તો આ નંબર 1માં જોઈએ કયો ફેરફાર કરવાનો છે. તો આપણે નંબર 1માંથી જે વાદળી રંગનું ટપકું છે એ દૂર કરવાનું છે, બરાબર? એટલે કે આ ટપકું જે વાદળી રંગનું છે એ દૂર કરી દેવાનું, દૂર એટલે કાઢી નાખવાનું છે અને આકૃતિ દોરવાની છે. એટલે આપણને એક તૃતીયાંશ ભાગ ફેરવીએ તો આના જેવી જ જોવા મળે, એટલે કે આ વાદળી રંગનું ટપકું દૂર કરવું પડે, બરાબર? જો એ દૂર ના કરીએ તો આપણને એના જેવો જ આકાર દેખાય નહીં એક તૃતીયાંશ ભાગ ફેરવવાથી, બરાબર? હવે નંબર બીજી આકૃતિમાં જોઈએ તો નંબર 2માં ટપકા એક જ રંગના રાખવા પડે. અહીં ટપકા છે અલગ અલગ રંગના છે, બરાબર? બે લીલા રંગના છે, વાદળી રંગના છે, એ મુજબ. તો અહીં જે ટપકા આપેલા છે ટપકા એક સરખા રંગના રાખવા પડે, બરાબર? બધા જ ટપકા એક સરખા રંગના કરવાના છે, નાના વર્તુળો, એટલે આકૃતિ આપણને એક તૃતીયાંશ ભાગ ફેરવતા એવી જોવા મળે. નંબર 3, નંબર 3માં પણ જે પાંખિયા છે એક જ રંગના કરવા પડશે, બરાબર? પાંખિયામાંથી કલર એક જ રંગનો કરવાનો છે પાંખિયામાં. અને નીચે જે ત્રિકોણ છે, ત્રિકોણ બંને ત્રિકોણમાં એક જ રંગ રાખવાનો છે. જો કારણ કે એક તૃતીયાંશ ભાગ ફેરવીએ, બરાબર, તો આ જે અણીવાળો ભાગ છે ક્યાં આવી જશે? આ બાજુ આવી જાય, બરાબર? એટલે ત્રિકોણમાં પણ એક સરખા જ રંગ રાખવાના છે. જે આપ્યો છે આપણને બ્લુ કલર ને લાલ કલર, બરાબર, બ્લેક દેખાય છે.
તો એક સરખા રંગના ત્રિકોણ રાખવાના છે. અને આ આકૃતિમાં આપણે જે નાનું પીળું ટપકું જે છે અંદરનું, એ પીળું ટપકું શું કરવું પડે? દૂર કરવું પડે. દૂર કરી દઈએ તો આપણને આકૃતિ એક તૃતીયાંશ ફેરવવાથી પહેલાં જેવી જોવા મળશે. હવે પ્રશ્ન 3 એવું કે કેટલાક એવા આકારો દોરો કે જેને એક તૃતીયાંશ ફેરવાથી પહેલાં જેવા દેખાય. બરાબર? તો જે આકારોના સરખા 3 ભાગ થતા હોય કાં તો 6 ભાગ થતા હોય એવા આકારો દોરવાના એક સરખા. દાખલા તરીકે પંખો હોય તો એને 3 પાંખિયા રાખો તો એને એક તૃતીયાંશ ફેરવાથી એવો ને એવો જોવા મળે છે. ફૂલ તમે દોરો અને ફૂલની 6 અથવા 3 પાંદડીઓ દોરો એક સરખા રંગની, બરાબર, તો પણ આપણને એક તૃતીયાંશ ભાગ ફેરવવાથી એના જેવી જોવા મળે છે. એટલે જેના 3 અથવા 6 સરખા ભાગ હોય એ આકારને એક તૃતીયાંશ ભાગ ફેરવીએ તો આપણને પહેલાં જેવો આકાર જોવા મળે. બરાબર? એની અંદર ત્રિકોણ પણ તમે દોરી શકો છો, ષટકોણ પણ દોરી શકો છો. બરાબર? હવે પ્રશ્ન 4, કેટલાક એવા આકારો દોરો કે જેને એક ષષ્ઠમાંશ ફેરવવાથી પહેલા જેવા દેખાય. તો જુઓ, એક ષષ્ઠમાંશ ભાગ ફેરવાથી તો બે ત્રિકોણ દોરવાના, બરાબર, જે આપણે આગળ જોયા આ મુજબ બે ત્રિકોણ દોરો પણ એક સરખા રંગના દોરવાના છે આ મુજબ, તો એક ષષ્ઠમાંશ ભાગ ફેરવાથી એવા દેખાય. કોઈ ફૂલ દોરો તો ફૂલની 6 પાંદડીઓ દર્શાવવી પડે તમારે, તો 6 પાંદડીઓને એક ષષ્ઠમાંશ ભાગ ફેરવવાથી આપણને એવી ને એવી જોવા મળે. એવી જેના 6 સરખા ભાગ થતા હોય એ આકારો તમે દોરો તો આપણને એક ષષ્ઠમાંશ ભાગ ફેરવીએ તો પણ આપણને પહેલાં જેવા જ આકારો દેખાય. પરંતુ જો તમે 3 ભાગ દર્શાવો તો એક ષષ્ઠમાંશ ભાગ ફેરવો તો પહેલાં જેવા આકારો દેખાશે નહીં. બરાબર? એટલે એક ષષ્ઠમાંશ ભાગ ફેરવવા માટે આપણે 6 સરખા ભાગ થતા હોય એવા આકારો દોરવા પડે, જે હું તમને બતાવું છું. તો જો અહીં એક તૃતીયાંશ ભાગ ફેરવીએ તો પણ સરખો દેખાય, એક ષષ્ઠમાંશ ભાગમાં પણ આકારો સરખા જ દેખાશે. અને પ્રશ્ન 2 માટે જો આ વર્તુળ દર્શાવ્યું છે, એક ષષ્ઠમાંશ ભાગ ફેરવીએ તો પણ એવું દેખાય, આ ષટકોણ પણ એવું દેખાશે અને સ્ટાર પણ એક ષષ્ઠમાંશ ભાગમાં એવું દેખાશે. આ ભાગમાં તમે પંખો પણ દોરી શકો છો એક તૃતીયાંશ ભાગમાં. આ એક તૃતીયાંશ ભાગ માટે છે મિત્રો, યાદ રાખજો. બરાબર? અને આની અંદર તમે પંખો દોરી શકો છો, 3 સરખી પાંદડીવાળું ફૂલ પણ દોરી શકો છો. અને આ એક ષષ્ઠમાંશ ભાગ છે એના માટે છે, તો આ આકારો દોરી શકાય. એના સિવાય તમે 6 સરખા ભાગવાળું ફૂલ દોરી શકો છો. બરાબર? જેના સરખા 6 ભાગ થતા હોય એ મુજબ તમારે દોરવાનું.